સમિતિ ખાતે આપ સૌ મીડિયાના મિત્રોનું સ્વાગત છે. આજે જે આપની સાથે ચર્ચા કરવાની છે એમાં સૌથી મહત્ત્વની વાત એ છે કે લોકશાહીની અંદર વિરોધ પક્ષ છે એ પ્રજાના પ્રશ્નોને રજૂ કરવા માટે હંમેશા સેવાભાવી કાર્યથી તત્પર હોય એવા સમયે આજના સમયની અંદર વિરોધ પક્ષના નેતાઓ અને કાર્યકર્તાઓને ભાજપ સરકાર દ્વારા કાયદાનો દુરુપયોગ કરીને એ પ્રમાણે પ્રતિપીડિત કરવામાં આવે છે. તમે જુઓ કે જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ Gujarat માં આવે ત્યારે ત્રીસ ચાલીસ કિલોમીટરની ત્રિજ્યાની અંદર અમારા કાર્યકર્તાઓના, અમારા નેતાઓના ઘેર જઈને એમને નજરકેદ કરવામાં આવે છે, બહાર નીકળવા દેવામાં આવતા નથી. આ જ પ્રમાણે હમણાં મુખ્યમંત્રી શ્રીનો જામનગર કાર્યક્રમ હતો તો અમારા એનએસયુઆઈના કાર્યકર્તાઓને રાજકોટની અંદર, રાજકોટમાં એ પોરબંદર જતા હતા અને રાજકોટ જતા એમને અટકાવવામાં આવ્યા અને એમની અટકાયત કરવામાં આવી. ભૂતકાળમાં આવા અનેક બનાવો બનેલા છે. અમારી બહેન કાર્યકર્તા જ્યારે કોંગ્રેસમાં હતી મુક્તિ જાદવ, એના ઉપર ત્યાંના ધારાસભ્યએ કેસ કર્યો તો એને પણ જામીન લેડીઝને લેવા પડ્યા હતા. વિનોદભાઈ ઠાકોર કરીને એક અમારા કાર્યકર્તા હતા, એને એટીએસ ઉપાડીને લઈ ગઈ. એનો ગુનો એકમાત્ર એટલો જ હતો કે નમસ્તે ટ્રમ્પ વખતે ગરીબોની જે દિવાલ જે છે એને કપડાથી ઢાંકવામાં આવી હતી, ત્યાં જઈને એણે વીડિયો ઉતાર્યો તો સુરક્ષાની અંદર એને ટ્રમ્પની સુરક્ષાની અંદર સેંધ કરી એ પ્રમાણે એમને ઉપાડી જવામાં આવ્યા. સંજયભાઈ ગઠિયા રાજકોટના હોય તો એમના ઉપર પણ આવા જ પ્રકારના કાવા દાવા કરવામાં આવ્યા. સુરતમાં અમારા કાર્યકર્તાઓએ માત્ર વડાપ્રધાન શ્રીના કાફલાને ખાલી કાળી ઝંડી બતાવી અને વિરોધ કર્યો તો એમના ઉપર પાસા નાખી દેવામાં આવી. કોઈકને મહેસાણા, કોઈકને Ahmedabad, કોઈકને રાજકોટ, જામનગર જેલમાં મોકલી દેવામાં આવ્યા. આવા તો અસંખ્ય દાખલાઓ અમારી જોડે છે. ના માત્ર અમારા કાર્યકર્તાઓ, અમારા નેતા જિગ્નેશભાઈ મેવાણી હોય, એમણે ટ્વીટ કર્યું હોય, અમારા એસસી એસટી સેલના ચેરમેન હોય, આવા તો અસંખ્ય લોકોને એક યા બીજી રીતે સરકારની સામું જ્યારે અમે સાચી વાત પ્રજાની રજૂ કરતા હોઈએ ત્યારે અમને આ પ્રમાણે પ્રતિપીડિત કરવામાં આવે છે, હેરાન કરવામાં આવે છે. કાયદાકીય દ્રષ્ટિએ અમને એક પ્રકારે એવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે કે એક પ્રકારે બીક પેસી જાય. પરંતુ આ બીક અમને નથી, આ બીક મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસના કાર્યકર્તાઓની છે, ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસના નેતાઓની બીક લાગે છે, એટલે એક યા બીજી રીતે આ પ્રમાણે તેઓ કાયદા દ્વારા પ્રતિપીડિત કરે છે. આ જ શૃંખલાની અંદર અમારા જુજારુ પ્રવક્તા એવા અમિતભાઈ નાયક જે આજે મારી સાથે છે, ગઈકાલે એમના ત્યાં એક સાદા કપડામાં પોલીસ આવી અને કોઈ પણ પ્રકારની નંબર પ્લેટ ના હોય એવી ગાડીઓ આવીને એમણે અમિતભાઈની અટકાયત કરી, સાયબર સેલમાં લઈ ગયા. રાત્રે સાડા દસ વાગ્યા સુધી નાની બાબતમાં, જે બાબતને કોઈ લેવા દેવા નથી એવી બાબતની અંદર અમિતભાઈને હેરાન કરવામાં આવ્યા અને અમિતભાઈને એ પ્રમાણે ત્યાં પોલીસ સ્ટેશનની અંદર પણ હેરાનગતિ કરવામાં આવી. એની સામે કોંગ્રેસ તરફથી સાચી વાતની પણ સાયબર સેલની અંદર ફરિયાદ કરવામાં આવે છે તો એની સામે કોઈ પણ પ્રકારના સરકાર દ્વારા પગલાં નથી લેવાતા. આપ સૌને ખબર છે કે જ્યારે એક વર્ષ પહેલા સુભાષચંદ્ર બોઝને ભારતીય જનતા પક્ષના એ આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે સુભાષચંદ્ર બોઝને આતંકવાદી ગણાયા હતા અને એમણે ફેસબુકમાં પોસ્ટ મૂકી હતી. કોંગ્રેસ દ્વારા અને મારા દ્વારા ઓગણીસો ત્રીસ નંબરને કોલ કરીને એની ફરિયાદ આપવામાં આવી, એની લિંક આપવામાં આવી અને આ ફરિયાદ જે છે અરજીના સ્વરૂપે આપવામાં આવી હતી. પોલીસ અને પ્રશાસન દ્વારા કહેવામાં આવ્યું કે તમે શાહીબાગ આને રૂબરૂ પણ આપવા આવો. હું એ જ દિવસે કોંગ્રેસ દ્વારા શાહીબાગ રૂબરૂ એમની જે તે કલમો લાગતી હતી એ કલમો સાથેની અરજી અને જે તે એના પુરાવા હતા એ પુરાવાની કોપી સાથે શાહીબાગ અમે ભાજપના ધારાસભ્ય વિરુદ્ધ અમે અરજી આપી ત્યાં. ત્યારબાદ મને સામેથી હકીકતમાં ફરિયાદીનું નિવેદન ના લેવાનું હોય, પરંતુ જે લોકો એની અંદર આરોપી છે એનું લેવાનું હોય, છતાં પણ મને સામે સાયબર ક્રાઇમની ઓફિસમાં બોલાવવામાં આવ્યો અને મારી સાથે ફરીથી નિવેદન લેવામાં આવ્યું. સ્વાભાવિક છે કે જે તે વખતે યોગેશભાઈ પટેલે આ પોસ્ટ મૂકી હતી એ પોસ્ટ એમને ડિલીટ કરી દીધી. તો મને કહેવામાં આવ્યું કે હવે એમણે ડિલીટ કરી દીધી છે. શું ડિલીટ કરી દીધી હોય એનો મતલબ એમ કે ગુનો એ નાબૂદ થઈ જાય છે? તમે આવી રીતે દેશના સુભાષચંદ્ર બોઝ જેવા એક મહત્વના સૈનિકને, આઝાદીના લડવૈયાને તમે આતંકવાદી કહો અને પછી ડિલીટ કરો. ત્યાં મારી જોડે ફરીથી અરજી માગવામાં આવી, ફરીથી મારું નિવેદન લેવામાં આવ્યું અને મને પૂછવામાં આવ્યું કે તમે એ વખતની લિંક આપો. મેં એક વાર આપી, પહેલાં પણ આપી હતી, મેં એના પુરાવા પણ આપ્યા હતા. એ વખતે મારી જોડે લિંક ન હતી તો મને કહે તો અમે લખીએ છીએ કે મારી જોડે અત્યારે લિંક નથી. મેં કીધું ઊભા રહો, ફરીથી મેં મારી ટીમ દ્વારા એ લિંક શોધીને આપી. આ વાતને એક વર્ષ થઈ ગયું છે. ભાજપના ધારાસભ્યને નથી પૂછપરછ થઈ કે નથી આ ફરિયાદ દાખલ કરવામાં આવી કે નથી કોઈ પણ પ્રકારનો કાયદાકીય રીતે એમના ઉપર પગલાં લેવામાં આવે છે. મને એવું લાગે છે કે આ માત્ર કાયદાકીય પગલાં એ કોંગ્રેસના કાર્યકર્તાઓને, કોંગ્રેસના નેતાઓને મોરલ ડાઉન કરવા માટે લેવામાં આવે છે, પરંતુ આ પ્રકારની હેરાનગતિથી કોંગ્રેસનો કોઈ પણ કાર્યકર્તા ડરવાનો નથી. તમારે જે કરવું એ કરી લો, અમારા કાર્યકર્તા હંમેશા ભાજપ હમસે ડરતી હે, પોલીસ કો આગે કરતી હે, આ નારા સાથે એ આપણા દેશની લોકશાહીને બચાવવા માટે વિરોધ પક્ષનો સેવાનો ધર્મ બજાવતા રહેશે. હું વિનંતી કરીશ અમિતભાઈ નાયકને કે એમની સાથે થયેલી ઘટના, એમના ઉપર થયેલો કેસ અને એમની સાથે શું બન્યું તે બનાવની આપ સમક્ષ રજૂઆત કરે.
ગઈકાલે હું જ્યારે મારા ઘરે બપોરના ટાઈમમાં આરામ કરતો હતો, અચાનક જ કોઈ મોટો આતંકવાદી હોય કે દેશ વિરોધી પ્રવૃત્તિ કરનારો કોઈ વ્યક્તિ હોય કે મોટો ગુનેગાર હોય, એમને પકડવા માટે જે રીતની પોલીસ વિભાગના જે અધિકારીઓ જે રેડ કહેવામાં આવે એ પ્રકારની નંબર પ્લેટ વગરની બે મોટી ગાડીઓ અને તેમાં આઠથી દસ માણસો મારા ઘર પાસે આવ્યા. મારા કોઈ પણ પ્રકારની મારી કે મારા ઘરના સભ્યોની મંજૂરી વગર છેક મારા ઘરમાં અંદર સુધી પ્રવેશીને, મારા બેડરૂમ સુધી પ્રવેશીને મને કોઈ પણ કારણ આપ્યા વગર તમે અમારી સાથે ચાલો, અમે સાયબર ક્રાઇમમાંથી આવીએ છીએ, આપે અમારી સાથે આવવાનું છે. કાયદો કાયદાનું કામ કરે છે. લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ હોય ને જ્યારે કાયદાનું પૂરું સન્માન કરતા હોઈએ તો મેં પોતે એમની સાથે સંમતિ દર્શાવી કે ચલો હું આપની સાથે આવું છું, તમે જે કાયદાકીય પ્રક્રિયા હોય એ કરી શકો છો. હું એમની સાથે ગયો, ના કોઈ સરકારી ગાડી હતી, પ્રાઇવેટ વાહનો હતા, ના કોઈએ વર્દી પહેરેલી હતી. મેં સૌ પ્રથમ તો આગ્રહ કર્યો કે ભાઈ તમે લોકો ખરેખર પોલીસ ખાતામાં છો કે નહીં, મને આઈડેન્ટિટી કાર્ડ બતાવો, કારણ કે હું કોંગ્રેસ પાર્ટીનો એક જવાબદાર પ્રવક્તા છું અને કેટલાય પ્રકારના જોખમો મારી ઉપર હંમેશા રહેતા હોય છે. એટલે મેં એ પ્રમાણે એ લોકોને વિનંતી કરી કે ભાઈ આપ આપનું આઈડેન્ટિફિકેશન કે જે બી હોય આપનું નામ ઠામ બધું જણાવો. કોઈ I card કે એવું કોઈ વર્દી પહેરેલી નથી, છતાં પણ હું એમની સાથે ગયો. મારી સાથે મારા બે ચાર કાર્યકર્તા મિત્રો બીજી ગાડીમાં મેં સાથે જ રાખ્યા હતા. મને શાહીબાગ Ahmedabad સાયબર સેલની કચેરી લઈ ગયા. લગભગ દોઢ બે કલાક બાદ મને તપાસ અધિકારી સમક્ષ હાજર કર્યો. ત્યારે મને જાણવા મળ્યું કે કોઈ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત કોઈ IT સેલના શાહપુર ખાતે રહેતા કોઈ વ્યક્તિએ, અજાણી વ્યક્તિએ, જેને હું ક્યારેય મળ્યો નથી, જેની સાથે મેં ક્યારેય રૂબરૂ મૌખિક કે ટેલિફોનિક વાત નથી કરી, જેની સાથે મારે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણ પ્રકારની ચેટ નથી થઈ, આવા વ્યક્તિએ મારી ઉપર ગંભીર પ્રકારના આક્ષેપ કરતી ફરિયાદ દાખલ કરી. એ ફરિયાદમાં પાંચસો ત્રણ મારી પર ત્રણ ગુના એ લોકોએ દાખલ કર્યા, કલમ એકસો ત્રેપન, પાંચસો બે બી અને બીજી એક બે કલમો લગાડી.
મેં એમને આગ્રહ કર્યો કે ભાઈ, આ વ્યક્તિને હું કદી મળ્યો નથી ક્યારેય. મેં આ પ્રકારની આમાં જે એકસો ત્રેપનની કલમ છે, મેં તપાસ કરાવી, મારા વકીલ આવી ગયા, એમણે કીધું કે ભાઈ, આ ઉશ્કેરણીજનકના નિવેદન છે, કોઈને ધાક ધમકી આપવા એ પ્રકારની કલમ છે. મેં ક્યારેય કોઈ ધાર્મિક કે કોઈ સામાજિક એવું નિવેદન નથી કર્યું કે કોઈની લાગણી દુભાય. એ લોકોએ મને કીધું કે ભાઈ, આપે બે દિવસ પહેલાં સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકી હતી ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન પર ચોકડી મારવાની, અને એના સંદર્ભે આ કેસ દાખલ કરવામાં આવ્યો છે. મેં પોલીસના સાયબર વિભાગના અધિકારીઓને વિનંતી કરી કે ભાઈ, હું પોતે જે ઓફિસની માલિકી ધરાવું છું, મારા કબજા ભોગવટાનું જે ક્લિનિક છે એની પર એક કોંગ્રેસના હોદ્દેદાર જવાબદાર પ્રવક્તા તરીકે મારા ક્લિનિક, મારા ઓફિસ, મારી પ્રિમાઇસીસમાં કોંગ્રેસ પાર્ટીના નિશાનને ભૂલીને કોઈ રાતે મારી મંજૂરી વગર કમળનું નિશાન ચિતરી જાય તો એક રાજકીય આગેવાન તરીકે પ્રતિકાત્મક રીતે મેં એ કમળના નિશાન પર ચોકડી મારી હતી, જેનો મને પૂરેપૂરો હક છે. આ દેશમાં જે લોકશાહી મૂલ્યો છે એ લોકશાહીના મૂલ્યોના આધીન મેં મારા પોતાની પ્રિમાઇસીસમાં મારી મંજૂરી વગર કોઈ સામેના પક્ષ, જે સત્તામાં બેઠેલો પક્ષ છે, મને ડરાવવા કે મને ટ્રોલ કરવા માટે આ રીતની મારી વગર પરમિશને જો મારી પ્રિમાઇસીસમાં કમળનું નિશાન દોરતી હોય તો હું એનો પ્રતિકાર કરવા માટે ચોકડી કે કૂચડો કેમ ના મારું? મેં આ બાબત કીધી છતાં પણ તેઓ મારું માન્યા નહીં. મને મોડી રાત સુધી એ લોકોએ અટકાયતમાં રાખ્યો. એ લોકોનો તો કોઈ જામીન આપવાનો ઈરાદો નહોતો, પણ વકીલોની મોટી ફોજ અને કોંગ્રેસ પાર્ટીના જે કાર્યકર્તા આગેવાનો જે મોટી સંખ્યામાં આવ્યા અને એ લોકોએ કાયદાકીય રીતે જે પ્રતિકાર કર્યો, એ પ્રતિકારને જોતા ક્યાંક સાયબર સેલના અધિકારીઓને, પોલીસ વિભાગને એવું લાગ્યું હશે કે હવે આ રાજકીય લડાઈ છે અને રાજકીય કિન્નાખોરીભર્યો કેસ છે, એમાં ક્યાંક અમારે બી સપડાવવું પડશે. એટલે મોડી રાતે એ લોકોએ મને જામીન પર મારો છુટકારો કર્યો. મેં જામીન લીધા છે અને એના ભાગરૂપે જે લોકશાહીના મૂલ્યોનું ખૂન થયું છે, હત્યા થઈ છે, એના પ્રતિકાત્મક રીતે આજે અમે આ પ્રેસ કોન્ફરન્સ પર કાળા કપડાં પહેરીને કરી છે. મેં અને મારા સાથી પ્રવક્તા મિત્ર હેમાંગભાઈ રાવલે આજે કાળા કપડાં ખાસ કરીને એટલા માટે પહેર્યા છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીના જે સત્તાધીશો આજે સત્તામાં આવ્યા પછી ભાન ભૂલ્યા છે. કોઈના કોઈ પ્રકારે કોઈ પણ ચૂંટણીઓ આવતી હોય ત્યારે સામ દામ દંડ ભેટ સરકારી એજન્સી મશીનરીનો દુરુપયોગ કરીને જે પ્રકારે કોંગ્રેસ પક્ષ હોય કે અન્ય પક્ષના નેતાઓને કોઈ પણ પ્રકારે પોતાના પક્ષમાં સમાવેશ કરવા માટેનો જે પ્રયાસ કરે છે અને જો એમના તાબે ના થાવ તો એક માનસિક યાતનાના ભાગરૂપે તેમને, તેમના પરિવારને, તેમના મિત્રોને, તેમના સગાવાલાને, તેમના બાળકોને જે રીતે હેરાન કરે છે અને આ હેરાનગતિ કરવામાં જે સરકારી અધિકારીઓ હાથો બને છે, એને આજે હું સ્પષ્ટ આપના મીડિયાના માધ્યમથી કહું છું કે આજે સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, કાલે અન્ય કોઈ પણ સરકાર બની શકે છે અને કોંગ્રેસની સરકાર પણ બની શકે છે.
આપ એટલા બધા સરકારના ચાપલુસી ના કરો, આપ સરકારની મશીનરીનો દુરુપયોગનો હાથો ના બનો, આપ કાયદાની બહાર જઈને એવા કોઈ નિર્ણય કે નિયમો ના હાથમાં લો કે ભવિષ્યમાં જ્યારે સરકાર બદલાય અને કોંગ્રેસ પાર્ટીની સરકાર બને તો આપને કોઈ તકલીફ ઊભી થાય એવા કામ મહેરબાની કરીને ના કરતા, કારણ કે લોકશાહીમાં સરકારો આવતી જતી રહેતી હોય છે અને આજે મારો વારો છે તો કાલે તમારો પણ હોઈ શકે છે. તરલ ભટ્ટ જેવા અધિકારીઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરતા હોય, સરકારમાં બેઠેલા મંત્રીઓને એમનો આશરો હોય, જ્યારે Gujarat માં ખોબલે ને ખોબલે ડ્રગ્સ દારૂનો વેપલો થતો હોય, યુવાધન બરબાદ થતું હોય અને જ્યારે એની કામગીરી અટકાવવાની એવા ન્યુસન્સને અટકાવવાના હોય, જ્યારે Gujarat માં બેન દીકરીઓની છેડતી થતી હોય અને જ્યારે ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હોય એને રોકવામાં સાયબર સેલ, ક્રાઇમ, પોલીસ વિભાગ જ્યારે નબળું અને પોતાની જવાબદારીમાંથી છટકતું હોય તો મારે આવા પોલીસ અધિકારીઓને સ્પષ્ટ મીડિયાના માધ્યમથી